મારા દીકરા આ ગામમાં સોર વધી ગયા છે, પણ સોરને ખબર પડે કે આ ભૂરા દાદાના પૈસા કેમ લેવાય.
ગામમાં મારું દીકરું આજ મોડું થઈ ગયું, દાદા ખારા ન થાય ખારું.
મારું બેટું કાયા કા સીવી નાખું, હમણાં ટપુડો કામે આવી જશે. કા ટપુડા, આજ કેમ તારે મોડું થઈ ગયું?
એ દાદા એમાં એવું હતું કે સરપંચે નળ મોડા આપ્યા હતા,
મારો દીકરો તારે કાયમ આવા નવા નવા બાના હોય, માંડે હવે ધંધો કરવા.
લાઈનમાં ભાઈ ઘીરે હાલ્યો તો અને એને વસ્તુનું ઠેકાણું નથી હોતું, અને આ ગામમાં કેવડી ચોરીઓ વધી ગઈ છે. કાંઈક શીખામણ ગયો તો વસ્તુ ક્યાં હરખી નેઠે મેકી દીજે.
એ જાવું છે જાવું છે મારે, હે મારવાડ જાવું, હે જાત્રા કરવાને મારે, હે રણુ જારે જાવું, હે રણુ જારે જાવું. આહાહાહા, મારું બેટો આ પેલા બહાર જવા જવું પડશે.
ઓય, ક્યાં ગયો મારો ભાઈ?
ડબલે જવા ગયા છે, ઘડીક બેહો હમણે આવશે.
એ હા હા, એ ટપુડા, હવે એને ખખેરવાનું રહેવા દે, એમાં કાંઈ ખખેર એવું નથી રહ્યું, અને એને આમ બહાર નાખ્યા બહાર.
પણ અમે પૂરા દાદાને પૂછ્યું નથી, મારે કેમ બહાર નાખવા જવું?
એ એમાં છે શું ગાભો છે ગાભો, આમ કીધું એટલું કહીને તું નહીં થવા દે મારા ભાઈનું ભેગું.
કામ કરવું ભૂરા દાદા ભેગું અને એનો ભાઈ ઊભો નથી રહી શકતો. જ્યારે આ ઘીરી આવે ને ત્યારે મારે તો ઘસકાઈ ઘસકાઈ જ કરતો હોય.
આ ભૂરા દાદાની બલા ગઈ.
આ મારા ભાઈને ભારે વાર લાગી અને આ ટપુડાને ભારે વાર લાગી. લાય હવે ઘીરે હાલ્યો જાવ, પછી પાછો ક્યારેક આવીશ ને મળવા.
ટપુડા, એ ટપુડા, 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 બાપા રે, એ હું લૂંટાઈ ગયો, એ હું બરબાદ થઈ ગયો, મારા પૈસા ચોરી થઈ ગયા બાપ રે.
એ દાદા, આવો કારો કેર કા ચાલુ કર્યો? કોણ વીવી ગયું?
એ કોણનો દીકરો ક્યાં થયો છો? આયા ગાભો પડ્યો તો ક્યાં ગયો?
એ દાદા, એને તું ઉકળે નાખી આવ્યો.
હે
હા
હાલ દેખાય મને.
ચાલો
એ હાલ ને હાલ ને આમ, હાલ ને હાલ ને આમ.
જો દાદા, જો
એ હવે હાલ આમ. હવે શું ઊભો રહી ગયો?
દાદા, એક વાત કહું?
આ કે
દાદા, હું કેદુનો તમારા ભેગો કામ કરું છું, કોઈ દી તમે ખારા નથી થયા, અને મને આજ આ ગોદડાના ગાભા હાટુ કા ગગલાયો?
ટપુડા, એમાં એવું છે ને કે આ મારા દાદાનું સંભાણું છે, એટલે આ ગાભો હે ને ક્યાંય હું કોઈને નાખવા નથી દેતો.
દાદા, તમે તમારા દાદાનું ઘણું રાખો છો હો.
હવે જા આમ તો ધોકાય.
લાઈન અમાર ભાઈ ઘીરે હોય ને તો ડોકું તાણતો જાવ, પગલાં ઘીરે પછી જાય છે, નકર હમણે મારા ધર્મનો ધોડો થયો તો.
આય આય ભાઈ આય.
હમણે આવ્યો તો ભઈલા ઘીરે, તે તું ક્યાં ગયો તો?
એટલે ભલા માણા આ વાયા જેવું થઈ ગયું હે ને તે બહાર જવા ગયો તો. બોલ બોલ.
એ આમ જો, તારી પાસે પૈસા કેટલાક છે?
એટલે મારી પાસે કાંઈ પૈસા નથી, હમણાં પ્રોગ્રામે મોરા હાલે ભલા માણા.
એ તારા બાપ મારે ઉછીના નથી જોતા. એ આ તો ગામમાં ચોરીઓ થાય છે ને એટલે તને કેવા આવ્યો. પછી કાલ સવારે કોક લઈ જશે ને તો તું દોડીને આવી પેલે મેલ પૈસા લઈ ગયા, એટલે કેવા આવ્યો છો.
એટલે મને ખબર છે, પણ મારા શું સાચી સિરીન રામ દેખાડવા નથી પૈસા.
એ હા આવે એટલે બધા તાડુકા નાખમાં. એ આ તો હું તારું હારું કરવા માટે આવ્યો તો.
અરે અરે કરી.
એ નો ગરસવાનું હોય ને એવું ગરસી લે, પછી આમ દોડવું જ પડે ને.
ક્યાં ગયા મારા દાદા?
ક્યાં જાય? ડબલે જવા. એને તું શું ખવડાવીને બેઠો તો?
કાંઈ નતું ખવડાવ્યું, આખા રીંગણાનું શાક ખવડાવ્યું છે.
એટલે તને આ ગોદડું નાખવા નથી કીધું, કાનો નાખવા જો
ડોલી, હું તો નાખી હતો, પણ તારા ભાઈએ પાછું લેવરાયું.
કા?
એ કે આ મારી દાદાની નિશાની છે.
એ આ તારો દાદો રહ્યો ને એ હાવ ખોટીનો છે અને શીકડીનો વટી છે. આ મેં બે ભાઈ માલાહના ભેળે ગયા તા ને ન્યાથી લાયા તા ન્યાથી, પણ તોય એને આ ગોદડું નાખતા બહુ જીવ ન થતો. બાકસ લેતો તું, બાકસ લેતો હરગાવી નાખું સાને. એટલે લાય બાકસ. આ મારો ભાઈ રહ્યો ને એ કોક મહેમાન આવશે ને તો અમારી બધાની આબરૂ કાઢશે. તું ઊભો છો શું આમ બર્તન લેતો આય?
લાઈને લાઈને પાછો આવી જશે ને તો હરગાવાય નહીં દે.
આ ટપુડાને તેર દાન ના પાડી કે રીંગણાનું શાક ન બનાવતો, રીંગણાનું શાક ન બનાવતો, તોય બનાવીને દે. આ રીંગણા મને હદે નહીં.
ટપુડા જોઈએ ક્યાંય કટકોય ન વધવા દેવો.
હા હા ડોયલી, કટકોઈ નથી વધવા દેવો. ડોયલી, ગોદડું હરગી ગયું, તારો ભાઈ ખારો નહીં થાય ને?
હા એ ના, હું એને કહી દઈ. એ હવે મૂંગો મર, એ ન્યા ઈ ગાભો થરગાયો છે.
એ ગાભાના દીકરા, એ આમાં પચાસ હજાર રૂપિયા મેલ્યા તા ઈ તને ખબર છે?
હે?
એ હા.
有人。